મારતી વખતે ત્યાં હાજર હતા. રિમાન્ડ આપ્યા તેની પહેલા આજ સંજયભાઈ, જે ડિસ્ટ્રિક્ટ સુપરિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ છે, અમરેલીના વડા છે પોલીસના, એમની જવાબદારી છે કે અમરેલીની પોલીસ એ કાયદાની મર્યાદામાં વર્તે. એની જગ્યાએ એમણે પ્રેસ કોન્ફરન્સ કરી તેમની ઓફિસમાં અને આ ચાર નિર્દોષ કથિત આરોપીઓને એમની પાછળ ઊભા રાખી અને એમની ડિગ્નિટી, એમની મર્યાદા અને એમની વિવેક, એમનો વિવેક કે જે બંધારણ એમને આપે છે એનાથી તેમને વંચિત કર્યા. આ લોકો કંઈ આતંકવાદી નથી, આ લોકો કંઈ મોટા બુટલેગર નથી, આ લોકોએ કોઈ ખૂન નથી કર્યા, આ લોકો કોઈ ડ્રગ પેડલર નથી, અને છતાં પણ એમને મજબૂર કરીને ડીએસપીએ એમની પાછળ ઊભા રાખ્યા કે જ્યારે બહુ મોટા પીઢ ગુનેગારો હોય. એટલે આજે ડિસ્ટ્રિક્ટ સુપરિન્ટેન્ડન્ટ પોલીસને કહ્યું કે જે ઘટના આ પાટીદાર દીકરી સાથે થઈ છે એ સિવાય બાકીના ત્રણ આરોપીઓને પણ પોલીસ કસ્ટડીમાં મારવામાં આવ્યા છે અને એમને જ્યારે મારતા હતા ત્યારે આ ડિસ્ટ્રિક્ટ સુપરિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ એ હાજર હતા ત્યાં. એટલે અમારા પ્રમાણે, આ દીકરી પ્રમાણે અમરેલીના ડિસ્ટ્રિક્ટ સુપરિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ એ કસ્ટડીની અંદર જે અત્યાચાર થયો તેને માટેનો આરોપી નંબર એક છે અને મુખ્ય આરોપી એ ડિસ્ટ્રિક્ટ સુપરિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ હોય, એની હાથ નીચે કામ કરતા ઓફિસરો ને તપાસ સોંપાય કે અમરેલીની પોલીસે અત્યાચાર કર્યો છે કે નહીં, એની નિષ્પક્ષતાની અંદર દીકરીને વિશ્વાસ નથી, એટલે અમે સીટને સ્વીકાર કરતા નથી. નંબર બે, કે જ્યારે તમે આ દીકરીને તપાસ અંતે નિર્દોષ જાહેર કરી છે અને એકસો નેવ્યાશી હેઠળ તમે એક્ઝોનરેશન રિપોર્ટ તમે કોર્ટની અંદર મૂક્યો છે અને તમે એ સ્પષ્ટ નિષ્કર્ષ પર ઉતર્યા છો કે આ દીકરીનો કોઈ ગુનો આ ગુનાની અંદર નથી, એના પછી તમે સીટના નામે આટલી બધી મોટી મોટા પાયે પોલીસ તમે મૂકો. ગઈકાલે આજે હું પણ જ્યારે ગયો ત્યારે અનેક પોલીસ કર્મીઓ ત્યાં હતા, અનેક એમના વેહિકલ હતા. હું મારી જાતને પૂછું છું કે આ દીકરીને તમે નિર્દોષ જાહેર કરી, એના પછી તેના ઘરની આસપાસ આટલી બધી પોલીસ મૂકવાની તમારે જરૂરત શું છે? તમે આ પોલીસ મૂકીને તેનું રક્ષણ કરો છો?
અને કઈ પોલીસ તેનું રક્ષણ આપે છે? જે અમરેલીની પોલીસે આ દીકરીને તેના સ્વાભિમાનથી વંચિત કરી છે તે જ અમરેલીની પોલીસ આનું રક્ષણ કરશે. અમે અત્યારે બીજી માંગ કરી કે અમારે અમરેલી પોલીસના રક્ષણની જરૂર નથી. ત્રીજી માંગ કરી કે તત્કાલ ધોરણે સુપ્રીમ કોર્ટના પુટ્ટાસ્વામીના કેસમાં સુપ્રીમ કોર્ટની બંધારણીય બેન્ચે એવું કહ્યું છે કે રાઇટ ટુ પ્રાઇવસી એ મારો મૂળભૂત અધિકાર છે, એટલે વિના વાંકે, આ તો નિર્દોષ મહિલા છે, બરોબર છે, તમે જાહેર કરી છે, તો પણ તેના ઘરની આસપાસ આટલી બધી પોલીસ, એના ગામમાં આટલી બધી પોલીસ જે દસ દિવસ પહેલા ક્યારે હતી નહીં, અને આ ગામ સિવાય, દીકરીના ગામ સિવાય બીજા કોઈ ગામમાં આટલી ક્યારે પોલીસ નથી. એ પોલીસની હાજરી જે છે એ બીજો અત્યાચાર છે. પહેલો અત્યાચાર તમે સત્યાવીસથી તે ત્રીજીની વચ્ચે કર્યો, બીજો અત્યાચાર તમે અત્યારે કરી રહ્યા છો. અને અમરેલી પોલીસને આ દીકરીના ઘરથી અને આ દીકરીના ગામથી દૂર કરવામાં આવે, કારણ કે તમારી હાજરી એ મારા માનવીય હકો અને મારા મૂળભૂત અધિકારોને બરતરાફ છે, એટલે એ લઈ લો. આ ઉપરાંત અમે એવું કહ્યું કે કારણ કે અમારા માટે અમરેલીના district superintendent of police Sanjay આ ભાઈ એ મૂળ મૂળ અને મુખ્ય આરોપી છે, એના સિવાય એના સિવાય cyber cell, S O G, D C B crime અને એલસીબી અને સાથે સાથે અમરેલી અમરેલી સિટી પોલીસ સ્ટેશનના દરેક પોલીસ કર્મચારીઓ અને ઓફિસરો અને પોલીસ પર્સનલો, જે લોકોએ આને રાત્રે ઉપાડી છે, જે લોકોએ એને મારી છે, અન્ય આરોપીને માર્યા છે, જે લોકો સરઘસની આસપાસ ઊભા હતા અને આ દીકરીઓ નું ચીરહરણ કરવા માટે રક્ષણ આપતા હતા, અને ત્યાર પછી પણ રિમાન્ડ લેતી વખતે એમ કહે કે આ પીઢ ગુનેગાર છે, અને ત્રણ દિવસમાં પલટી મારીને એમ કહે છે કે એમની સામે કોઈ ગુનો બનતો નથી, અમારી પાસે કોઈ પુરાવો નથી.
હવા વાયર છે.
એ પરિસ્થિતિની અંદર અમે આવતા દિવસોમાં રાજ્યના પોલીસ મહાનિર્દેશકને દીકરી વતી police district superintendent of police અને અમરેલીની આ ત્રણ અને ચાર વિભાગોની સામે દરેક પોલીસોના જ્યાં સુધી નામ હોય તે લઈને અમે એફઆઈઆર પડાવવા માટે જઈ રહ્યા છે. બીજી અમારી માંગ છે કે આઈજી કક્ષાના આઈપીએસ ઓફિસર એ નિષ્પક્ષપણે તપાસ કરે, કારણ કે અમારા મત મુજબ અમરેલીના પોલીસ અધિક્ષક એ મુખ્ય ગુનેગાર છે આ દીકરીના માનવ અધિકારો અને બંધારણીય અધિકારો લેવા માટે, અને એની સાથે જે તહોમતદારો પકડાયા છે એને પણ બેરહેમીથી માર્યા છે તેને માટે, અને બાકીના પોલીસ, એટલે આઈજી કક્ષાની તપાસ સોંપવામાં આવે, એના સિવાય નીચેના કોઈ પણ ઓફિસરની તપાસ અમને સ્વીકાર્ય નથી. આ ઉપરાંત ગુજરાત હાઈકોર્ટે આની પહેલા એવા આરોપીઓને શહેરમાં સરઘસ ચલાવી અપમાન માટે, હાથકડી પહેરાવવા માટે, દોરડા બાંધવા માટે અને કસ્ટડીમાં મારવા માટે આ પ્રકારના જ્યારે ગુના બન્યા છે, ત્યારે દેશની સુપ્રીમ કોર્ટ અને ગુજરાત હાઈકોર્ટે એવા ચુકાદા આપ્યા છે કે જ્યુડિશિયલ ઇન્કવાયરી થવી જોઈએ, એટલે નિષ્પક્ષતાનો પ્રશ્ન ક્યાંય ના રહે. અને અમે પણ ગુજરાત હાઈકોર્ટની અંદર આવતા બે દિવસમાં સબસ્ટેન્ટિવ પિટિશન કરવા જઈ રહ્યા છે, જેમાં અમારી માંગ છે કે અમારે પોલીસની કોઈ તપાસ જોઈતી નથી, અમારે ડિસ્ટ્રિક્ટ અને સેશન્સ જજની જ્યુડિશિયલ ઇન્કવાયરી જોઈએ છે. બે, સુપ્રીમ કોર્ટના